થરાદ ખાતે ભાજપ અને ઓબીસી દ્વારા રાહુલ ગાંધીના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની જ્ઞાતિ ઓબીસી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી હતી, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ઓબીસી સમાજનું અપમાન કરવાથી રાહુલ ગાંધી વિરુદ્ધ થરાદ શહેર ભાજપ અને તાલુકા ભાજપ અને ઓબીસી દ્વારા રાહુલ ગાંધીના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને રાહુલ ગાંધી દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે બોલવામાં આવેલા શબ્દો પરત ખેંચી અને માફી માંગે તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિશે શ્રી રાહુલ ગાંધીએ જે અશોભનીય શબ્દો ઓબીસી વિશે વાપર્યા છે અને જે સમસ્ત બક્ષીપંચ સમાજનું જે અપમાન કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજે અમે એનો વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને એમના શબ્દોને અમે વખોડી કાઢીએ છીએ. સમસ્ત થરાદ તાલુકા અને થરાદ શહેર બક્ષીપંચ મોરચો રાહુલ ગાંધીના આ શબ્દોને વખોડી કાઢે છે.
તેમજ થરાદ શહેરનું સંગઠન
અને થરાદ શહેરનું સંગઠન અને થરાદ શહેર અને થરાદ તાલુકા બક્ષીપંચ મોરચો રાહુલ ગાંધીને સખત શબ્દોમાં ચેતવણી આપે છે કે ભવિષ્યમાં અમારા વડાપ્રધાનશ્રી માટે આવા અશોભનીય શબ્દોનો ઉપયોગ ન કરે.
આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જેઓ બક્ષીપંચ સમાજમાંથી આવે છે, એમના વિશે કોંગ્રેસના રાહુલ ગાંધીશ્રીએ અશોભનીય શબ્દો વાપર્યા છે. એ અશોભનીય શબ્દો માટે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા દ્વારા તાલુકા તથા થરાદ શહેર અને થરાદ તાલુકાના બક્ષીપંચ મોરચાના તમામ ટીમ દ્વારા તેમજ થરાદ શહેરની સંગઠનની ટીમમાં મહામંત્રી શ્રી પ્રતાપભાઈ સોની તથા ઉમેદભાઈ પરમાર સાહેબે પણ ખૂબ અમને સહકાર આપ્યો છે અને અમે આ શબ્દોને વખોડીએ છીએ. માનનીય નરેન્દ્ર મોદી માટે જે અશોભનીય શબ્દો વાપર્યા છે એ શબ્દોને પોતે પરત લે, વાપસ લે અને એમનો અમે ખૂબ સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ભારત માતા કી જય. અને રાહુલ ગાંધી શ્રી પોતે માફી માગે.